વિશ્વવ્યાપી વાસુદેવ ભગવાન કી જય હો, જય હો, જય હો. સમુદ્ર મથન કરતી વેળાએ દેવદૈત્યનું બહુ મોટું ભારે ભયંકર યુદ્ધ જામ્યું હતું. જ્યારે દાનવ દૈત્યો અમૃતનો કુંભ કળશ લઈને ભાગ્યા હતા, ત્યારે તે કળશ ઢોળાતા ચાર જગ્યાએ અમૃત પડ્યું હતું. પ્રથમ તો ઉજ્જૈનમાં પડ્યું હતું, બીજું હરિદ્વારમાં પડ્યું હતું, ત્રીજું નાસિક કુંભમાં પડ્યું હતું અને ચોથું પ્રયાગરાજમાં પડ્યું હતું. આથી આ સ્થળ પર બહુ મોટો ભારે કુંભ મેળો ભરાય છે. તેમાં અન્ય ભાવિક આત્માઓ લાભ લઈ શકે છે અને પરમગતિ પામે છે. ત્રણ વર્ષે ઉજ્જૈનમાં મેળો ભરાય છે, સો વર્ષે હરિદ્વારમાં મેળો ભરાય છે, તેને અડધો મેળો કહેવામાં આવે છે. બાર વર્ષે જે મેળો નાસિકમાં ભરાય છે તેને પૂરણ મેળો કહેવા પૂરણ મેળો કહેવામાં આવે છે. અને એકસો ચુમ્માલીસ વર્ષે પ્રયાગરાજમાં ઉજવાય છે તેને મહાકુંભ મેળો કહેવામાં આવે છે. આ ચાર કુંભ મેળામાં આ ધરતી પરના તમામ દેશોના ભાગ્યશાળી પુણ્યશાળી આત્માઓ આ કુંભ મેળામાં ઉપસ્થિત થાય છે અને પુરાણોને એવું કહેવું છે, એકસો ને ચુમ્માલીસ વર્ષે જે કુંભ મેળો ભરાય છે પ્રયાગરાજમાં, ત્યારે સ્વર્ગ, વૈકુંઠ, અમારે લોકો સતલોકના દ્વારો ઉઘડી જાય છે.
અને આ કુંભ મેળામાં પાપી કોઈ પણ એમ કે જીવાત્માઓ પ્રવેશ થઈ શકે છે, તો પણ પાપી પણ પાવન થઈ અને પરલોક પહોંચી જાય છે. આ ચાર જગ્યા સ્થળ પર અમૃતના કળશમાંથી અમૃત ઢોળાયું હતું, એનું મહત્ત્વ આ જગ્યાએ આપવામાં આવેલું છે. તેમજ અઢાર પુરાણો, સો શાસ્ત્ર, ચાર વેદો એવું સૂચવે છે કે ત્રેતાયુગમાં રામચંદ્રએ મનુષ્ય અવતાર લીધો હતો અને ચૌદ વર્ષ ભટક્યા હતા. ત્યારે આ પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કર્યું હતું. પરમાત્માને ભારત દેશ અતિ પ્રિયાનો લાગે છે. ભારત દેશ એક દાદર રૂપી ગણાય છે, સીડી રૂપી ગણવામાં આવે છે. કોઈ પણ ધરતી પરના દેશોના જે રાજ્યના આત્માઓના સત્કર્મ પૂર્ણ થયા હોય તો ભારત દેશની અંદર ઉપરના લોકમાં જવા માટે અહીંયા જન્મ લેવો પડે છે. ભારત દેશની અંદર જે જન્મ લે છે એ બહુ પુણ્યશાળી આત્માઓ, બહુ ભાગ્યશાળી આત્માઓ હોય છે. ભારત દેશમાં ભગવાને અન્ય અવતાર લઈ અને કેટલીક લીલા કરી છે. આ મારો વિડીયો જોનાર અને સાંભળનાર પરમગતિ પામે છે. મારું મુખ્ય સ્થળ તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, મુકામ પોસ્ટ આંબોલી, ફોન નંબર સન્નું બાસઠ ઓગણત્રીસ ચોર્યાસી બ્યાસી. મારું નામ છે સનાગીરી મહારાજ.